કમોસમી વરસાદને કારણે ગિરનાર પરિક્રમામાં માર્ગોનું સંપૂર્ણ ધોવાણ થયું છે, ત્યારે પરિક્રમા કરવી શક્ય ન હોવાથી આખરે વહીવટીતંત્ર દ્વારા આ વર્ષ માટે પરિક્રમા બંધ કરવાનો નિર્ણય લીધો છે. તેની લાખો ભાવિકોએ નોંધ લેવી. આ વર્ષે પરિક્રમા થઈ શકે તેમ ન હોવાથી નિર્ણય લેવાયો છે તેમ જૂનાગઢ કલેક્ટરે મીડિયાને જણાવ્યું હતું.
ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપીશ્રી, ડીસીએફશ્રી, ડીડીઓશ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી. છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેટ એન્ડ વોચ કરે. આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં.
પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને આ પરંપરા જાળવી રાખવામાં આવશે.
લીલી પરિક્રમા પરંપરાગત વર્ષોથી ચાલી આવી છે અને છેલ્લા કોરોના સમયમાં એક વખત બંધ રહી હતી અને પરંપરા મુજબ ખાલી પરિક્રમા ચાલુ રાખી હતી. ત્યારબાદ બે હજાર પચીસમાં જે હાલ આજે દેવ દિવાળી છે, આજ મધ્યરાત્રિથી પરિક્રમા શરૂ થવાની હોય છે, પરંતુ માવઠાની અસરથી પડેલા વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થતાં સાધુ સંતો અને વહીવટીતંત્રના અધિકારીઓએ જે પરિક્રમા રૂટનું પરીક્ષણ કર્યા બાદ આ પરિક્રમા આ વર્ષે બંધ રાખવાનો ભાવિકો માટે નિર્ણય લેવામાં આવ્યો છે અને તેની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે જુનાગઢ પરિક્રમા બંધ રહેતા જુનાગઢના કરોડો રૂપિયાના જે ધંધાને ટર્નઓવર થતું હોય છે પરિક્રમા દરમિયાન અને એસટી અને રેલવે જેવા અનેક જે સંસ્થાઓ છે એને લાખો રૂપિયા કરોડોનું નુકસાન થતું હોય છે પરિક્રમા બંધ રહેવાથી. આમ પરિક્રમા જે વાવાઝોડા અને વરસાદની આગાહીના પગલે અને જે માવઠાની અસરથી હાલમાં જે વહીવટીતંત્રએ નિર્ણય લીધો છે કે આ પરિક્રમા આ વર્ષે જે રસ્તાઓનું ધોવાણ થયું છે તેને કારણે થઈ શકે તેમ નથી, ત્યારે પરિક્રમા બંધ રહેતા ભાવિકોએ ગિરનારની પરિક્રમા માટે થઈ માત્ર ગિરનારના દર્શન કરી અથવા તો માતા પિતાના દર્શન કરી અને પરિક્રમા આ વખતે પૂર્ણ કરવી તેવું સાધુ સંતો એ એ પણ જણાવ્યું છે. અને આ વર્ષની પરિક્રમા અનિવાર્ય સંજોગોને કારણે વહીવટી તંત્રએ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. રિપોર્ટર પ્રકાશ દવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.